નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના Taja samachar મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલ. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો કરોડો કર્મચારીઓને ખુશ કરવાની તૈયારીઓ મિત્રો ચાલી રહી છે. જેમાં મિત્રો બે હજાર પચીસના સામાન્ય બજેટ પહેલા વિવિધ સંગઠનો સાથે મિત્રો સંકળાયેલા લોકોની સરકાર સમક્ષ મિત્રો માંગ કરવામાં આવી રહી છે. જેમાં મિત્રો કર્મચારીઓની સંગઠનોએ માંગ કરી હતી કે ઈપીએફઓ પેન્શન યોજના હેઠળ લઘુત્તમ મિત્રો પેન્શન એક હજાર રૂપિયા વધારીને સાત હજાર પાંચસો રૂપિયા પ્રતિ માસ મિત્રો કરવામાં આવે. આ અગાઉ મિત્રો બે હજાર ચૌદમાં મિત્રો સરકારે ઈપીએસ હેઠળ લઘુત્તમ પેન્શન મિત્રો એક હજાર રૂપિયા કર્યું હતું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવે છ હજારની જગ્યાએ મળશે દસ હજાર રૂપિયા. જેમાં મિત્રો એક ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રજૂ થનારા મિત્રો બજેટમાં મિત્રો દેશની ઘણી ખેડૂતો એવા છે જેમની આશાઓ છે. જેમાં મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ મિત્રો બે હજાર રૂપિયાનો હપ્તો મળે છે અને વાર્ષિક મિત્રો છ હજાર રૂપિયાનો હપ્તો મળે છે, જેને વધારીને મિત્રો દસ હજાર રૂપિયા થાય તેવી મિત્રો ચર્ચાઓ અત્યારે ચાલી રહી છે. આ બજેટ મિત્રો મોદી સરકારના ત્રીજા કાર્યકાળનું પ્રથમ બજેટ હશે, જેમાં મિત્રો સરકાર પણ આ રકમને દસ હજાર રૂપિયા કરવા ઉપર વિચાર પણ કરી રહી છે, પરંતુ મિત્રો હજુ સુધી કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે કે ખેડૂતોને મિત્રો દસ હજાર રૂપિયાના હપ્તા મળવા જોઈએ કે નહીં? અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને તમારો અભિપ્રાય જરૂરથી જણાવી આપજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દેવાયત ખવડે મિત્રો કર્યું એકાવન લાખનું દાન. જેમાં મિત્રો લોક સાહિત્યકાર એવા દેવાયત ખવડ આજકાલ મિત્રો ચર્ચામાં પણ ચાલી રહ્યા છે, જેનું બીજું એક કારણ છે તેમના દ્વારા કરાયેલું દાન. જે મિત્રો ગાંધીનગરના કાઠી દરબાર શિક્ષણ સમિતિ ગુજરાત પ્રેરિત મિત્રો નવનિર્મિત કાઠિયાવાડ ભવન માટે મિત્રો તેમણે એકાવન લાખ રૂપિયાનું દાન કર્યાની જાણકારી મિત્રો તેમણે પોતાના સોશિયલ મીડિયા ઉપર શેર કરી હતી. સમાજના મિત્રો સંતોને સ્પર્ધાત્મક પરીક્ષાઓ તેમજ તેની તૈયારીઓ કરે અને ક્લાસ મિત્રો એક અને બે અધિકારી બને એવા મિત્રો ઉજળા ઉદ્દેશ્યથી મિત્રો દાન કરાયું હતું. ખુદ દેવાયત ખવડે પોતાની ઇન્સ્ટાગ્રામ સ્ટોરીમાં આ વાતનો મિત્રો ઉલ્લેખ કર્યો હતો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તરાયણના દિવસે મોદી સરકારની ખેડૂતોને મોટી ભેટ મિત્રો જાહેર કરવામાં આવી ગઈ છે. જેમાં મિત્રો વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે મિત્રો હળદર બોર્ડને લોન્ચ કર્યું હતું. જેમાં મિત્રો પિયુષ ગોયલે કહ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બે વર્ષ પહેલા વચન આપ્યું હતું, તેમના વચનને પૂર્ણ કરવા માટે મિત્રો આજનો દિવસ એટલે કે ઉત્તરાયણનો દિવસ પસંદ કરવામાં આવ્યો હતો. દેશના મિત્રો વીસ રાજ્યોમાં મિત્રો ખેડૂતનું હળદરનું વાવેતર કરે છે. બોર્ડ દેશમાં મિત્રો હળદર અને તેના ઉત્પાદનોના વિકાસને મિત્રો સાથે નિકાસ વધારવા ઉપર ધ્યાન કેન્દ્રિત કરશે તેવી મિત્રો જાહેરાત ઉત્તરાયણના દિવસે મિત્રો મોદી સરકારે કરી હતી. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મુખ્યમંત્રીના મોટા નિર્ણયો મિત્રો જાહેર કરવામાં આવી ગયા છે.
જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મિત્રો જણાવ્યું હતું કે હવે ગુજરાતના નાગરિકોના કામ અટકશે નહીં અને આ કામો કરાવવા માટે ગુજરાતની અંદર બત્રીસ સિટી સિવિલ સેન્ટર ઊભા કરવામાં આવશે. ખાસ કરીને ગુજરાતની અંદર જે વસતા લોકો છે એમને મિત્રો નગરપાલિકાના કામો કરાવવા પડતા હોય છે અને આ નગરપાલિકાના કામો કરાવવા માટે વન સ્ટોપ શોપ એટલે કે સિટી સિવિલ સેન્ટરો ઊભા કરવામાં આવશે, જેમના થકી મિત્રો નાગરિકોને જેમને મોટો ફાયદો થવાનો છે અને ઓનલાઈન દરેક કામો તમે સિવિલ સિટી સેન્ટરની અંદર મિત્રો તમે હવે કરાવી શકશો. તો મુખ્યમંત્રીએ આ મોટો નિર્ણય જાહેર કર્યો છે, જેમાં મિત્રો શહેરમાં રહેતા લોકો માટે મિત્રો સિવિલ સેન્ટર ઊભા કરવામાં આવવાના છે. તો આ ખુશખબર મિત્રો સામે આવી જણાય. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની મિત્રો નવી આગાહી મિત્રો સામે આવી છે, જેમાં મિત્રો હવામાન વિભાગની આગાહીના પ્રમાણે ગુજરાતમાં મિત્રો હાલ પાંચ દિવસ માટે લઘુત્તમ તાપમાનનો કોઈ ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ નથી અને ગુજરાતમાં હાલ મિત્રો હવામાન શુષ્ક રહેશે, જ્યારે મિત્રો માવઠાની કોઈ શક્યતાઓ નથી. આજથી મિત્રો લઘુત્તમ તાપમાન બેથી ત્રણ ડિગ્રી ઘટવાની આગાહીઓ કરવામાં આવી છે. જ્યારે મિત્રો મંગળવારે મિત્રો તાપમાનની વાત કરીએ તો મંગળવારે નલિયા છ પોઈન્ટ આઠ ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે સૌથી ઠંડુ રહ્યું હતું, જ્યારે અમદાવાદ બાર પોઈન્ટ ત્રણ, કંડલા એરપોર્ટ નવ પોઈન્ટ એક, ડીસા નવ પોઈન્ટ બે, રાજકોટ નવ પોઈન્ટ નવ, ગાંધીનગર એક અગિયાર પોઈન્ટ અને વડોદરા બાર પોઈન્ટ આઠ, અમરેલી બાર પોઈન્ટ પાંચ ડિગ્રી મિત્રો લઘુત્તમ તાપમાન સાથે નોંધાયું હતું. અને મિત્રો હવામાન વિભાગ દ્વારા હાલ પાંચ દિવસ માટે તાપમાનનો કોઈ ઘટાડો નહીં નોંધાય તેવી મિત્રો આગાહીઓ કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મફતમાં મળતી સહાયો હવે બંધ થઈ શકે છે, જેમાં મિત્રો સરકાર દ્વારા ચલાવવામાં આવતી મફતમાં યોજનાઓ જેવી કે મફત રાશન યોજના, મફત વીજળી યોજના, મફત બસ સેવા યોજના અથવા તો રેલવે સહિતની ઘણી યોજનાઓ બંધ કરવાની તૈયારીઓ મિત્રો કરવામાં આવી રહી છે. જેમાં મિત્રો દેશમાં મિત્રો ચૂંટણી દરમિયાન રાજકીય પક્ષો દ્વારા જનતાને આકર્ષવા માટે આ મફત યોજનાઓની જાહેરાતો કરવામાં આવે છે. જેમાં મિત્રો સુપ્રીમ કોર્ટના દાખલા દાખલા મુજબ કરાયેલી અરજીઓમાં સરકાર દ્વારા મિત્રો આપવામાં આવતી ફ્રી સ્કીમોની લોન્ચ ગણાવી છે. માનવામાં મિત્રો આવે છે કે આગામી દિવસોમાં જનતાને આવી મફત સરકારી યોજનાઓથી ગુમાવવી પડશે. જેમ કે મિત્રો ચૂંટણી વખતે આવી લોભામણી લાલચો આપીને વોટ લેવામાં આવે છે. એટલે મિત્રો તમારું શું કહેવું છે કે ફ્રીમાં મળતી સહાયો બંધ થવી જોઈએ કે નહીં? અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને તમારો અભિપ્રાય જરૂરથી જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગરીબો અને ખેડૂતો માટે ખાસ મોટી યોજનાઓ, જેમાં પ્રધાનમંત્રી પાક વીમા યોજના ખેડૂતો માટે જીવનદાન યોજના છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર દેશના ખેડૂતોને મિત્રો દુષ્કાળ અને પૂરના કારણે થયેલા નુકસાન સામે મિત્રો વીમો પણ આપે છે.
આ યોજના હેઠળ દેશના ખેડૂતોને મિત્રો બે લાખ રૂપિયા સુધીનો પાક વીમો આપવામાં આવે છે. આ યોજનાનો લાભ લેવા માટે મિત્રો ખેડૂતોએ વીમા પ્રીમિયમના મિત્રો પચાસ ટકા ચૂકવવા પડે છે. બાકીના પચાસ ટકા કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા મિત્રો સબસિડી તરીકે આપવામાં આવે છે. મફત સિલાઈ મશીન યોજના, જેમાં મહિલાઓને સશક્તિકરણ માટે મિત્રો મોદી સરકાર ઘણું કામ કરી રહી છે. આ યોજના હેઠળ દેશની ગરીબ અને શ્રમજીવી મહિલાઓને કેન્દ્ર સરકાર તરફથી મિત્રો સિલાઈ મશીન આપવામાં આવે છે, જેના દ્વારા મિત્રો મહિલાઓ ઘરે બેસીને પોતાનો રોજગાર પૂરો પાડી શકે. અને મિત્રો જો મશીન તમારે ના લેવું હોય તો તેના દ્વારા મિત્રો પંદર હજારની મિત્રો સહાય પણ આપવામાં આવે છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય દેશની મહિલાઓને આત્મનિર્ભર અને સશક્ત બનાવવાનો હોય છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો બે હજાર પચીસમાં મોદી સરકારે આપી ખેડૂતોને મોટી ભેટ, જેમાં મિત્રો આજે નવા વર્ષની શરૂઆત પણ થઈ ચૂકી છે. પ્રથમ કેબિનેટ બેઠકમાં ખેડૂતો માટે મહત્વની મિત્રો દસ્તાવેજોમાં મંજૂરી આપવામાં આવી ગઈ છે. ખેડૂતો માટે ખુશખબર સામે આવી ગઈ છે. વાસ્તવમાં મિત્રો સરકારે ડીએપી ખાતરનું ઉત્પાદન કરતી કંપનીઓ માટે વિશેષ પેકેજની મંજૂરી આપી છે. આનાથી ખેડૂતોને ડીએપી ખાતર માટે વધારે પૈસા ચૂકવવાની હવે જરૂર નહીં પડે અને તેઓને ખાતર ઉપર વધુ સબસિડી મેળવી શકશે. મિત્રો ડીએપી ખાતરનું ઉત્પાદન કરતી કંપનીઓને મિત્રો આપવામાં આવતી સબસિડી ઉપરાંત સરકારની નાણાકીય સહાય પણ આપશે. બે હજાર પચીસની મિત્રો પ્રથમ કેબિનેટ બેઠકમાં મિત્રો સરકારે ડીએપી ખાતરના ઉત્પાદનોની રાહત પણ મિત્રો આપી દીધી છે. આ અંતર્ગત સરકારે એટલે મિત્રો સબસિડી ઉપરાંત તેમને મિત્રો આર્થિક સહાય આપવા માટે મંજૂરી આપવામાં આવી ગઈ છે અને આ નિર્ણયોના ઉદ્દેશ્યથી કૃષિ ઉત્પાદનોને મિત્રો વેગ આપવાનો અને ખેડૂતોને મિત્રો આર્થિક રીતે મદદ કરવાનો છે. મિત્રો જરૂરી ખાતરોની સસ્તી અને પહોંચ પૂરી પાડવાનો મિત્રો આ ઉદ્દેશ્ય સરકારે મિત્રો સામે લાવ્યો છે. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને તમારો અભિપ્રાય મિત્રો જરૂરથી જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો આજથી રાજ્યભરમાં ખેલ મહાકુંભનો પ્રારંભ થશે. મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આજે મિત્રો રાજકોટમાં ખેલ મહાકુંભ ત્રણ પોઈન્ટ ઝીરોનું ઉદ્ઘાટન મિત્રો કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના મિત્રો એથ્લેટિક્સ ગ્રાઉન્ડ ખાતેથી મિત્રો રાજ્ય કક્ષાના મિત્રો ખેલ મહાકુંભની શરૂઆત થશે. ખેલ મહાકુંભ મિત્રો ત્રણ પોઈન્ટ ઝીરો અંતર્ગત રેકોર્ડ બ્રેક કુલ એકોતેર લાખ ત્રીસ હજાર આઠસો ને ચોત્રીસ રજિસ્ટ્રેશન મિત્રો થયા છે. અંડર મિત્રો નાઇન કેટેગરીમાંથી મિત્રો આવેલા અબોવ સાઠ કેટેગરી સુધી મિત્રો મળીને વિવિધ મિત્રો સાત વય જૂથના ખેલાડીઓ મિત્રો વિવિધ ઓગણચાલીસ રમતોમાં ભાગ લેશે. દિવ્યાંગો માટે મિત્રો સ્પેશિયલ મહાકુંભનું ખેલ મહાકુંભનું મિત્રો આયોજન પણ કરવામાં આવ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પાલક માતા પિતા યોજના હેઠળ બાળકને મિત્રો વર્ષે છત્રીસ હજાર રૂપિયાની સહાય મળશે. જેમાં મિત્રો ગુજરાત સરકારે અનાથ બાળકો માટે શરૂ કરેલી મિત્રો પાલક માતા પિતા યોજનામાં મિત્રો મહત્વનો ફેરફાર કરવામાં આવ્યો છે. આ યોજના હેઠળ હાલમાં મિત્રો વિધવા માતાના જો પુનઃલગ્ન કરે છે અને બાળકોને કોઈ સગા સંબંધીઓને ત્યાં ઉછરે છે તેવી સ્થિતિમાં મિત્રો સામાજિક ન્યાય રાખતા કિસ્સામાં મિત્રો સગા સંબંધીઓને ત્યાં રહેતા અઢાર વર્ષ સુધીના મિત્રો બાળકોને મહિને મિત્રો એક હજારને અધિકારી વિભાગ દ્વારા મિત્રો દર મહિને મિત્રો રૂપિયા ત્રણ હજારની સહાય મિત્રો આપવામાં આવે છે. તેવી જ રીતે મિત્રો હવે વિધુર માતા પિતાના લગ્નો ને તેમના સંતોના સગા સંબંધીઓ ત્યાં રહે છે તો તેવા કિસ્સામાં મિત્રો પણ આ સહાય મંજૂર કરવાનો નિર્ણય કરવામાં મિત્રો આવી ગયો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વધુ એક પર્દોફાશ થયો. મિત્રો ગોધરા મામલતદારમાં કચેરીમાં મિત્રો જોગવાઈ વિરુદ્ધ કામગીરી કરવામાં આવી હતી. અહીં મિત્રો રેશન કાર્ડ માટે મિત્રો ત્રેવીસ રૂપિયાની કામગીરી માટે ત્રણસો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હતો. ગોધરામાં મિત્રો રેશન કાર્ડની કામગીરીમાં મિત્રો અરજદારોને તકલીફ થઈ છે. જિલ્લા પુરવઠા અધિકારીઓ મિત્રો વેશ પલટો કરીને ગોધરા મામલતદાર કચેરીની મિત્રો મુલાકાત લીધી હતી અને તે જ સમયે આ ભાંડો મિત્રો ફૂટ્યો હતો. તેમાં મિત્રો મોટા સમાચાર અત્યારે ગુજરાત તરફથી મિત્રો મળી રહ્યા છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.